Botad શહેરના ગડ્ડા રોડ મોચીપરા વિસ્તારમાં બુટલેગર દ્વારા મહિલા પર છરી વડે હુમલાનો મામલો. આરોપી બુટલેગર મહેશ ઉર્ફે મલ્ટો જોરુભાઈ વાટુકિયા, તેની પત્ની અને પિતા સહિત ત્રણેય આરોપીઓની પોલીસે અટકાયત કરી. રીઢો ગુનેગાર એવા બુટલેગર મહેશ ઉર્ફે માલ્ટાની પોલીસે સાન ઠેકાણે લાવી હોય તેવી ઘટના સર્જાઈ. આરોપીને સાથે રાખી પોલીસે ઘટના સ્થળે લઈ જઈ કરાયું રિકન્સ્ટ્રક્શન, તો આરોપીએ ઉઠક બેઠક કરી હવે ગુનાઓ નહીં કરવા વિસ્તારના લોકોની કાન પકડી માંગી માફી. આરોપી નીકળ્યો રીઢો ગુનેગાર. આરોપી વિરુદ્ધ દારૂ સહિત વિવિધ પ્રકારના અગાઉ અઢાર જેટલા ગુન્હાઓ નોંધાયેલ છે, જેમાં તેને અગાઉ હદપાર પણ કરાયો હતો. મહિલા અને તેના પુત્ર પર પાડોશમાં રહેતા આરોપીએ દારૂ પીવા અને વેચવા બાબતે પોલીસમાં જાણ કરાઈ હોવાની દાજ રાખી છરી અને ધોકા વડે હુમલો કર્યો હતો, જે હુમલામાં મહિલા અને તેનો પુત્ર થયા હતા ઇજાગ્રસ્ત. ડીવાયએસપી મહર્ષિ રાવલ તેમજ બોટાદ પીઆઈ એસઆર ખરાડી અને પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી ઘટના સ્થળે લઈ જઈ ગુન્હા અંગેની માહિતી મેળવાઈ, તો પોલીસે આસપાસના રહીશો તેમજ વિસ્તારના લોકોને પણ આરોપી વિરુદ્ધ કોઈ ફરિયાદ હોય કે કોઈ કંડક્ત હોય તો પોલીસને જાણ કરવા સૂચન કરાયું. ફરિયાદી સોનલબેન દિનેશભાઈ સાબરિયા અને તેના પુત્રને હુમલામાં ઈજા બાદ સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે સારવાર અપાઈ હતી. હુમલામાં વપરાયેલ છરી અને ધોકા જેવા હથિયારો પણ પોલીસે કબજે કર્યા. રીઢો ગુનેગાર આરોપી બુટલેગર મહેશ ઉર્ફે મલટોને જાહેરમાં માફી માંગતો જોવા માટે વિસ્તારના લોકો ઉમટી પડ્યા. પોલીસે લાલ આંખ કરતા ફરિયાદીની ફરિયાદ મુજબ ગણતરીના કલાકોમાં જ એક મહિલા સહિત આરોપી પતિ, પત્ની અને પિતા ત્રણેય આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી કરી. ઘટના અંગે અને આરોપીના રિકન્સ્ટ્રક્શન અંગે ડીવાયએસપી મહર્ષિ રાવલ એ માહિતી આપતા આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જણાવ્યું.
સાહેબ, આજે આરોપીને ઘટના સ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. કેવા પ્રકારના ગુનાનો આરોપી, અ, શું છે સમગ્ર મામલો?
અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદી છે સોનલબેન સાબડિયા, તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. જે ફરિયાદમાં તેમના દ્વારા એવી હકીકત આપવામાં આવી હતી કે આ જે કામનો આરોપી છે મહેશભાઈ જોરુભાઈ વાટકિયા, તે છરી લઈ અને તેમના ઘરે આવી અને તેમનો દરવાજો ખખડાવી અને તેમના ઉપર હુમલો કરેલો હતો. આથી અ, તેમાં તેમના પરિવારને ઈજા પણ થયેલી હતી. આથી આ આરોપીને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડી અને બનાવ કઈ રીતે બન્યો છે તે અંગે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સિવાય આ જે આરોપી છે તે આરોપીના ઘરની ઝડતી તથા તેના અન્ય ગુનાહિત ઇતિહાસની તપાસ છે તે પણ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે. આ જે આરોપી છે તેના વિરુદ્ધમાં ભૂતકાળમાં અઢારેક જેટલા ગુનાઓ દાખલ થયેલા છે તેવું પણ અમારા ધ્યાને આવેલું હતું. આથી આ આરોપીના ગુનાહિત ઇતિહાસના આધારે ભૂતકાળમાં તેના વિરુદ્ધમાં હદપારી જેવા પગલાં પણ ભરવામાં આવેલા હતા અને હાલમાં જ ત્રણ માસ માટે તે હદપાર પણ થયેલો હતો, તેમાંથી પાછો આવીને આ ગુના આચરેલા છે. આથી આ બાબતે પણ તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, ગુનો બનવા પાછળનું મુખ્ય કારણ શું છે?
બનાવ બનવા પાછળ તેઓ બંને જે છે તે લોકો સાથે બોલાચાલી થયેલી હતી અને ત્યારબાદ આ જે વ્યક્તિ છે તે નશાની હાલતમાં હોય તેવું પણ ધ્યાનમાં આવ્યું હતું. આથી તે બાબતે પણ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન છે તે તપાસ ચલાવી રહેલ છે.
તો આ